હો એક જ આશા તારી રાખું મારી માતા.
માતાજી મિત્રો, સવારના સાત વાગી ગયા છે અને આપણે આવી ગયા છીએ કેક લેવા માટે અને આપણો વ્લોગ સાત વાગે શરૂ કરી દીધો હો. દુકાન અત્યારે બંધ છે. જો તમને આ ખુલે એટલે અહીં આપણે કેક લઈને જવાનું બજાર છે મિત્રો, બરોબર. હજુ દુકાન ખુલી નથી અને દુકાન ખુલે એટલે આપણે જઈએ, બરોબર, કેક લઈને ઘરે. તો એટલે કે જઈએ હાઈવે ઉપર.
હાલો, બોલો, શું લેવા?
તો આપણે આવી હવે જઈએ છીએ કેક લઈને ઘરે.
એ મને ખબર નહીં જરા જાણે ઘેર જઈને ફોન કરું.
તો ચાલુ આપણો આપણો વ્લોગ. આપણે કેક લઈ લીધી છે. અને તો મિત્રો, આપણે કેક લઈને આવી ગયા છીએ અને હવે જઈએ છીએ આપણે પાણી ભરવા માટે. તો આપણો વ્લોગ જોતા રહો અને આપણે સાયકલ લઈને જઈએ છીએ. જુઓ કઈ જગ્યાએ જઈએ, ચાલુ રહો જોવાનું. લેવા ગયા હતા અને તમને બતાવી ના તો વ્લોગ ના બનાવે, કારણ કે આપણે ઉતાવળમાં હતા એટલે ફટાફટ કેક લઈને ઘરે આવતા રહે. અને હવે જઈએ છીએ આપણે પાણી ભરવા માટે. તો વ્લોગ નહીં હતા રહો. અને બધું ડેકોરેશન થઈ ગયું છે અને હવે પાણી ભરીને ઘરે જઈએ એટલે તમને બતાવું. પેલા ભાગમાં રાત્રે મોડા સુધી કર્યું હતું એટલે વ્લોગ નહોતો બનાવ્યો, પણ અત્યારે વ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું હ સાત વાગ્યાનું. તો હવે જઈએ છીએ. તો જોઈ શકો છો આ બધા ખેતર છે, આપણું ખેતર ત્યાં પણ આવેલું છે એક. અત્યારે કંકોળો બહુ આવી છે, પણ આપણે તો રહેવાની છે, સાપ હોય છે બહુ, એટલે સાપના કારણે વર રાખવી જોઈએ. કંકોળા જવું જોઈએ પણ વર બહુ રાખવી જોઈએ. તો ચલો જઈએ આપણે હવે પાણી ભરવા. તમે બધા વિચારતા હશો કે આ કોમેડી ચેનલ છે ને વ્લોગ કેમ મૂકવા માંડ્યા છે? તો આપણે સુરપુરા બ્રધર્સ ગ્રુપ તે ચેનલમાં આપણા કોમેડી વિડીયો આવશે અને આવા અવનવા વ્લોગ આપણા આરી ચેનલમાં આવશે, બરાબર. કેમ કે હવે વ્લોગનો જમાનો થઈ ગયો છે, વ્લોગ વસ્તી બહુ બનાવશે એટલે આપણે પણ બનાવવાનું ચાલુ કરી નાખ્યું. તો વ્લોગમાં પણ સપોર્ટ કરતા રહેજો. અમે શું શું કરીએ છીએ એ તમને ડેલી બતાવતા રહીશું, એટલે વ્લોગમાં સપોર્ટ કરજો. તો હવે આપણે પાણી ભરવા મૂકી દીધું હવે તમે જુઓ, અને જઈશું ઘરે પાણી ભરીને. જો આ આપણું પલ્સર કેવું લાગ્યું કમેન્ટ કરજો. તો આપણું પાણી ભરાઈ ગયું હો, જોઈએ કહો આપણું પાણી ભરાઈ ગયું હો, જો અહીંયા. તો આપણે હવે આને ઘરે જ લઈ જવું. તો મિત્રો બધું ડેકોરેશન થઈ ગયું હો અને તમને બતાવું તો તમે જુઓ. તો જુઓ આપણે કેવું કર્યું હો, કમેન્ટ કરજો. જો આટલા એક ચાલુ થાય તે પેલા બે ફોટા આવી પછી ઓમ. તો આ રીતનું બધું ડેકોરેશન કર્યું હોય, આપણે જાતે જ કર્યું હોય. તો જેવું કર્યું હોય એ કમેન્ટ કરજો, જેવું આવડ્યું એવું, બરાબર.
તો આપણે આવી ગયા છીએ નહીં ધોઈને માતાજીના દર્શન કરવા માટે. તો માતાજીના દર્શન કરાવી દઉં તમને, તો વ્લોગમાં જોતા રહીજો. જુઓ અમારા નરસંગાવી રામદેવપીર જોઈ લો, બતાવું તમને. જો આખું મંદિર જોઈ લો, આ ટાઈપનું છે. આ ટાઈપે માતાજીના ફોટા મૂકેલા છે. આ ગોગા મહારાજનું મંદિર છે. જય. તો આપણે નારિયેળ ચલાવવાનું છે, તો ચલાવી દઈએ. અગરબત્તી હળગાવી દઈશું, પછી ચલાવીશું, બરાબર. હમ પછી આપણે જઈએ ઘરે. ઘરે જઈને પછી શું કરીએ છીએ પણ તમને બતાવીશું. નારિયેળ બાર પોતે. તો ચલો આપણે જઈએ ઘરે હવે. બહારથી આવું દેખાય મંદિર. જો અમારા રંજીતભાઈની રિક્ષા. હા, તો હવે આપણે જઈએ હવે ઘરે. ગામડામાં ખોળો ભરાવાની રસમ કેવી રીતે થાય છે જુઓ તમે આ વિડીયો તમને બતાવીએ, તો છેલ્લે સુધી વિડીયો જોતા રહેજો.